ગઢવી ભેહું સામે તળાવમાં ભેહું બેઠેલી 15-20, અને એ તળાવને કાંઠે ઝાડ હતું વડલાનું, ત્યાં ટેકો દઈને ગઢવી હુતેલા ટેકો દઈ. એ દરબાર આવ્યા ઘોડે ચડી. એ ભાઈ, ક્યાં બાપા? કે રામપરનો માર્ગ ક્યાં જાય, ક્યાંથી જાય? એટલે હુતા હુતા ઓલા પગેથી બતાવ્યો, આમ જાય કે. દરબાર ખીજાણા કે ભલા માણા પગેથી માર્ગ બતાવો કે? તો કે આદત છે ને. આવી આદત કે આ ભેહું બેઠી આપણે જોઈ તમે? કે હા. એને બધીને હાથ કરીને મારી પાસે બોલાવી લઉં? તો કે આવતી હશે કોઈ પાણીમાં બેઠી હોય ભેંસ ઝટ ન ઉઠે. તો કે બોલાવી દઉં? તો કે બોલાવો. ભગર ધોળામાં થાળી ઉઠી, ભીલી ભીલા શિંગડા ઊભા હોય ને એને ભીલી કે, ભીલી ઉઠી, હેંજળ હેંજળ ઉઠી, વીહે ભેં ઊભી થઈ ભાઈ. અને ગઢવી પાસે આવી. જોયું દરબાર, હવે એને પાણી પાઈ દઉં કે? પાણીમાં તો બેઠી હતી, પાણી ન પીધું હોય એને. તો કે ન પીએ ને. હું કયો? તો કે હું આંબળો. તો કે પાઈ દો. નથી આ ઊભા હાથે ખંડે ખંભે લાકડી નાખીને ઓ હે આમ કર્યું. હારો આજ હાલી ભેહું વાહે અને પાણીમાં અહીં હળા સુધી ઊભી મળી સ સ સ સ પીવા મળ્યો. આ તો ગજબ કહેવાય કે ભાઈ ગઢવી ક્યાં અટાણ સુધી પાણી બેઠીને પાણી ન પીધું? કે ન પીએ કે કાં આળસ હે એ કઈ તઈ પીએ અને એનું દૂધ હું પીવું છું. આ પગે મારા એટલે બતાવ્યો એમ. એટલે આમ અમે આળહું ખરા, આમ અમારા શરીર ગઢવીનું ને, ભલે સાદું થઈ ગયા અમે, પણ શરીર અમારું ગઢવીનું. સાચી વાત કરો, હસવાની વાત નથી. અમે આ ચારણ શરીર ચારણનું છે મારું. કોઈક કેક તમે કોઈ પણ સાધુ મહાન ગમે એવા થઈ જાય તો એનું દૂધ તો પૂછવામાં કે ભાઈ ક્યાં ઘરનું શરીર હતું, એટલે કેવું જ પડે જે હોય તે.